ઓહો, મેહુલે ભાઈ મંડાણ માંડ્યા છે. હા હા હા, આમ તો જો ઉપર નીચે આકાશ પાતાળ એક થઈ જાય તો એવું થઈ ગયું છે વાતાવરણ. અને અત્યારે તમે જોઈ શકો છો. ઓહો ભાઈ, આ તો Kara sathe varsad. આમ જોઈ લો, કરા પડે નીકળા બરફના ગાંગડા હો. આ આમ જોઈ લો, આ બરફનો મેં પડ્યો, બરફનો. હા, ગાંગડા તો વરહે બરફના એ. તો ભાઈ આજનો વરસાદ છે એ આપણે છે નહીં, અને તમે જોઈ શકો છો આ તરત સર્વત્ર બધી વરસાદ વરસાદ થઈ ગયો છે. એટલે ઓણ ખબર નહીં કે સ્થિતિમાં મગનું છે એ વાવેતર થયું છે. એટલે આ બધું છે ને આ વનીકર જે આ જુનાગઢના આ ભાગમાં છે, પશ્ચિમ ભાગમાં એ લગભગ વરસાદ હશે. જો તો મેં તમને કીધું એમ, આ વખતે મગ છે કી સોકડીયું લઈને આવ્યા ને કી સોકડીયા મવાણા ને ક્યાં નક્ષત્ર મવાણા, જ્યાં સુધી ઉઈ ગયા લગન માથે ગાયત ને ગાયત હેલી આવે. અને ખાસ કરીને ત્યાં વરસાદની ગાય, જો કે બિચારાને તડકો જરૂરિયાત, તડકો તો મળ્યો હતો, પણ પાછો જેમ જ્યાં તડકાની જરૂર છે ને ત્યાં નથી મળતો. હવે આ ચોમાસું જોઈ લ્યો, માથે ઘરઘરાટી બોલાવે અને કયું વરસાદ ગાજતો હતો ભાઈ, ગજબ હો ખરેખર. આ આજે પશ્ચિમ ભાગમાં જુનાગઢના હશે, આમ જોઈ લ્યો માથે. અને અટણ નકર આખે આખો આપ હોય, કંઈક તિથિ નક્ષત્ર ફેર થઈ ગયો હોવો જોઈએ. બાકી ઉનાળાની જગ્યાએ અટાણે આ ચાલુ થઈ ગયો ચોમાસું ધોમ સી થાય જોયું જાય. બીજું તો હું નીકળી જાય ને એક વખત બહાર પડી જાય ને એટલે ગંગા નાય. તો ટ્રેક્ટર વાળા મીંડા સાહ નાખવા ને એવું બધું કરવા, કારણ કે અત્યારે આ બધી મોસમ ફૂલે ફૂલ પડી ગઈ છે અને કોઈ નેવરું નથી, સાહ નાખવાનું હાલે છે. અને આપણે બધું ખેડ કરવાની ને એવું બધું તૈયાર જ રાખ્યું છે, જો રોટાવેટર જોડીને. પણ જેવું આપણે વેત આવે ને એટલી વખત છે, પણ આ વેત ન થવા દે તો એ કાંઈ છે, કારણ કે આ મંડાણ થયું છે ધોમ ચોમાસું હો વહેલામાં ને કે. ઓહો, તો વાળા કોટા કોટા થઈ ગયા ભાઈ. આમ તો જો અરે ભાઈ, અગ્નિ પાસે તો જવાતું નથી એવો તડકો હે. અને આમ પાછા વાદળા થયા છે વરસાદી વાતાવરણના, તો આમ વાદળા થયા. ઓહો, મેહુલે ભાઈ મંડાણ માંડ્યા છે. હા હા હા, આમ તો જો ઉપર નીચે આકાશ પાતાળ એક થઈ જાય તો એવું થઈ ગયું છે વાતાવરણ. અને અત્યારે તમે જોઈ શકો છો કે આજે વરસાદે લોહી પીધું છે. વરસાદ ક્યાં લગ્ન હશે એ નક્કી જ નથી, પણ ખરેખર આ બહુ ખેડૂતો માટે આકરી સ્થિતિ કહેવાય, કારણ કે વરસાદ એવો છે ભાઈ. આમ તો જો હાવ ઓહો ભાઈ, આ તો કરા સાથે વરસાદ જો આમ જોઈ લો, કરા પડે નીકળ્યા બરફના ગાંગડા હો. આ આમ જોઈ લો, આ બરફનો મેં પડ્યો, બરફનો. હા, ગાંગડા તો વરહે બરફના એ. હા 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 હા, આ આ કમોસમી માવઠાનો વરસાદ છે, માથે પાણા પડે એવું લાગે જોઈ લો. ઓહો હો ભાઈ, કુદરતનો કેર છે આમાં. બરફના મોટા મોટા ગાંગડા વરહે છે. ગજબ. આ આ કુદરત છે ને, આ રૂઠો હોય જગત ઉપર, નકર આમ ન હોય. કારણ કે અટાણે આ રોમ ઉનાળે બરફના કરા પડે. વિચાર તો કરો, આમ તો જો હા બરફ છે ગાંગડાની, આ તમને દેખાય છે ને, એ એ છાંટા નથી, બરફ છે, બરફ. ગાંગડે ગાંગડો વરહીને ઓગરે, ગાંગડે ગાંગડો વરહીને ઓગરે. આ આકાશનો બરફ ક્યાંથી આવ્યો છે એ શંકા જાય આપણને. હા, આમ જોઈ લે, આ એવડા એવડા બરફના મોતિયા છે. હમ બરફ બરફ હો જગત ઉપર, જગત ઉપર બરફ નથી વાયરો, કુદરતનો કેર વાયરો છે. બાકી નકર આમ ન હોય. આ પતરું એવડું ગાજે, આ અમારા ઘરની છત ઉપર આ પતરા છે આવડા, તો એમાં ખડરાટી બોલે હો, ખડરાટી. જાણે માથે કેમ કોઈ પાણા નાખતું હોય, કોક માણા કાકરા ઉડાડતું તેને એમ કહેવાય કે ભાઈ રેવા દે કાકરા ઉડાડમાં, પણ આ તો ભગવાન માથે નાખે બરફના ગાંગડા. હવે આને કેમ કેવું રેવા દ્યો? હો જગત જગત ઉપર આ કુદરતની બહુ આકરી કસોટી કહેવાય, નકર આમ ન હોય હાવ. તો ભાઈ આપણે હે ને માંડ માંડ છે ને પલરીના ગામમાં પૂગ્યા હતા, કારણ કે ગાડીને પચાસ સાઠની સ્પીડમાં હે ખેંચી લીધી ને મેં, તો એ સાઈડ હું અહીં પૂગ્યો. અને અત્યારે તમે જોઈ શકો છો આ જે મેઘો મહેરબાન થયો હે, મહેરબાન ન કહેવાય આમ તો આ કઠણાઈ કહેવાય, કઠણાઈ ખેડૂની. અને આ બરફનો ગાંગડો વહે ભાઈ, ઓહો કાયદેસર આમ જઈને કોઈક વેકરો નાખતો હોય ને એમ ગાંગડા પડે છે. જોઈ લ્યો આ ગાંગડા, આમાં ખેડૂ મરી જાય, બીજાને કોઈ વાંધો નહીં આવે, કારણ કે આ અટાણે બરફ હોય નકર ઉનાળામાં કેવો ગરમી બહુ પડે ને તો એ કે ટાઢા થાવ. વરસાદ છે ને વાતાવરણને ટાઢે કરે ને ખેડૂને ગરમાહટ કરે, એવું વાતાવરણ સર્જાણું હરાણે. હો પાણીની પણ હૈડ બોલે હો. કુદરતનો કેર, કુદરતનો કેર. અને પવન આમ તો જો હાવ ભીખું બોલાવે ભાઈ. એટલે આ ભૂંગળા મટાણે એટલું પાણી હોય, આમ જોઈ લો ધોધ આવે એક મોટરનો.
વૈરો આ બીજો રાઉન્ડ વૈરો જા. ઘડીક ઉગમણો થી આવે, ઘડીક આથમણો થી આવે, બાકી કે વરહુ વરહુ અહીંયા જ. તો નો હોય ત્યાંથી પાછી પવનની હુબલા ઉપડી છે. પવન આવે એનું સારું, બાકી બધું સારું. તમે જોઈ શકો છો અત્યારે આ ઝાડવા છે એ આમથી આમ આમથી આમ સાઠ કિમીની ઝડપે છે ફળરાટે બોલાવે છે. હવે આ હુબલા કઈએ રહે કોને ખબર, કારણ કે ઘડીક ગૈરમાંથી વરસાદ આવે તો ઘડીક આમથી આવવાનું, ઘડીક કરા પડે તો પતરામાં ખડા ખડી બોલે, એને કોઈક વેકરો ઢેગલો કરતો હોય ને વીજળી કડાકા ને બધું ભેગું થયું ચાલુ. ઓહો હો ભાઈ, મહિના પાછા જો કરા પડવા, ઘડીક ગૈરમાંથી આવે ઘડીક ગિરનારમાંથી આવે, વરસાદ ચાલુ ને ચાલુ. બહુ વરસાદ છે, બહુ વરસાદ છે.